નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે ગુજરાત પોલીસની ભરતી અંગે, જે કોન્સ્ટેબલ હથિયારી બિન હથિયારી માટેની ભરતી આવેલી છે એના માટે આજે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જે ભરતીની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ, એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી તમામ મિત્રોને આ ભરતી જાહેરાત અંગે ખ્યાલ આવી જાય. અને આ તમામ માહિતી મેળવીએ એ પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આ ભરતી અંગે તમામ માહિતી મેળવીએ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ એટલે કે ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણની સવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવાની થાય છે એના માટે જાહેરાત આપવામાં આવેલી છે, જેનો જાહેરાત ક્રમાંક છે જીપીઆરબી સ્લેશ બે હજાર ત્રેવીસ ચોવીસ એક, જેમાં ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ છે તેમજ જેલ સિપાઈ છે. જે વર્ગ ત્રણ માટેની સીધી ભરતી કરવાની થાય છે એમાં કુલ બાર હજાર ચારસો અને બોતેર જગ્યાઓ ખાલી છે. એના માટે સીધી ભરતીથી ભરતી કરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ ઉમેદવારોની ત્રણસો ને સોળ જગ્યા છે અને બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા ઉમેદવારો માટે એકસો ને છપ્પન જગ્યા છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે ચુમ્માલીસો ને બાવીસ જેટલી જગ્યા છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે એકવીસો ને અઠ્યોતેર જેટલી જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ઉમેદવારો માટે બાવીસો ને બાર જેટલી જગ્યા છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે એક હજાર અને નેવું જેટલી જગ્યા છે. તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષ ઉમેદવારો માટે એક હજાર જેટલી જગ્યા છે. જેલ સિપાઈ પુરુષ ઉમેદવારો માટે એક હજાર ને તેર જેટલી જગ્યા છે. જેલ સિપાઈ મહિલા ઉમેદવારો માટે પંચ્યાસી જેટલી જગ્યા છે. આમ કુલ છે મિત્રો બાર હજાર ચારસો અને બોતેર ઉમેદવારોની પસંદગી કરવાની થાય છે, એના માટે આ જાહેરાત આપવામાં આવેલી છે. જેમાં આગળ વાત કરીએ તો કે ઉપર જણાવેલી તમામ સવર્ગની ખાલી જગ્યાઓ છે તે પૈકી અનામત વર્ગની જે જગ્યાઓ છે એની વિગત છે મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, એ હવે પછી મૂકવામાં આવશે, તમારે જોવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ એટલે કે જાહેરાત, ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ઓજસની વેબસાઇટ એટલે કે Ojas dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે. એટલા માટે તમારે વારંવાર ઓજસની વેબસાઇટ તપાસતા રહેવાનું રહેશે અને એ વેબસાઇટ ઉપર જ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા પહેલા જે તે સહવર્ગની જગ્યા માટે જરૂરી લાયકાત છે, વયમર્યાદા છે અને અન્ય સૂચનાઓ છે એ ઉપરોક્ત વેબસાઇટ ઉપરથી તમારે કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. એ જ્યારે પણ વેબસાઇટમાં મૂકશે ત્યારે હું પણ એનો વિડીયો બનાવી દઈશ, એટલા માટે તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ આગળ વાત કરીએ તો કે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે પણ ભરતી બોર્ડ એ પ્રિન્ટ મંગાવે ત્યારે એ રજૂ કરવાની રહેશે. અને ઉમેદવારોએ ઉપર જણાવેલ જગ્યાઓ માટે છે ફક્ત એક જ અરજી કરવાની રહેશે અને કોઈ પણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી મોકલવાની રહેશે નહીં. તેમજ આવા અરજી પત્રકો હશે એ સ્વીકારવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે.
અને આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે ભરતી રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ભરતી બોર્ડને સંપૂર્ણ હક અને અધિકાર રહેશે અને ભરતી બોર્ડ આ માટે કોઈ કારણો આપવા બંધાયેલ નથી. એ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. તો આવી રીતે છે મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા સરસ મજાની ભરતીનું આયોજન કરવામાં આવેલું છે, જે માટેના ઓનલાઈન ફોર્મ હવે પછી જાહેર કરવામાં આવશે. તો તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરી જ્યારે પણ ફોર્મ શરૂ થાય ત્યારે ફોર્મ કેવી રીતે ભરવું, શું લાયકાત જોશે, શું ઉંમર મર્યાદાની જરૂર પડશે જેવી તમામ વિગતવાર માહિતીનો વિડીયો આપણી ચેનલમાં હું બનાવી અને મૂકી દઈશ. એટલા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.